રાજ્યમાં અલગ અલગ જગ્યા પર સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો છે. અનેક નેતાઓ આજે સફાઈ અભિયાનમાં જોડાયા છે. Gujaratના અલગ અલગ શહેરોની અંદર સ્વચ્છતા અભિયાન પણ જોડાયું છે. આપ જોઈ રહ્યા છો છ દ્રશ્યો, જે અંતર્ગત Gujaratના વિવિધ શહેરોમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન થયું, જેમાં પોરબંદરના બિરલા હોલ ખાતે સ્વચ્છ ભારત દિવસની કાર્યક્રમની ઉજવણી થઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પોરબંદરના સાંસદ, ધારાસભ્ય હાજર રહ્યા. સાથે જ ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સફાઈ કરી. ગાંધીનગરના વર્ષો જૂના મંદિરને સ્વચ્છ કરાયું. જ્યારે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ પાસે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ પણ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરી સફાઈ અભિયાનમાં જોડાયા. ગામડાઓમાં પણ કચરા નિકાલની વ્યવસ્થાઓ કરાઈ છે. સાથે જ દિલ્હીના વિજ્ઞાન ભવનમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો, જેમાં પીએમ મોદી, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ હાજર રહ્યા. મહેસાણામાં પણ ગાંધી જયંતિને લઈને વિશેષ ઉજવણી થઈ, જેમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, કેબિનેટ મંત્રી ભાનુબેન પણ હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલયથી ચાલતા ફુવારા સ્થિત મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પ અર્પણ પણ કરાયું હતું.
આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારતનું જે અભિયાન 2014થી શરૂ કર્યું છે, એ સ્વચ્છ ભારત અભિયાન સંદર્ભે આજે સ્વચ્છ ભારતનો કાર્યક્રમ છે. સાથોસાથ ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ છે. દેશભરમાંથી ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે. ઉપરાંત ખાદી ખરીદી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું એને સિદ્ધ કરવા માટે પ્રયત્નો કરશે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે લાલ કિલ્લા પરથી એ ઘોષણા કરી હતી કે અમે રાષ્ટ્રને સમૃદ્ધતા સાથે સ્વચ્છ બનાવીશું, અને આ સ્વચ્છતાનો સંદેશો બાપુએ વર્ષો પહેલાં જ્યારે આઝાદીની ચળવળમાં જ્યારે તેઓ ભાગ લઈ રહ્યા હતા ત્યારથી સ્વચ્છતાનો સંદેશો આપ્યો. આજે સ્વચ્છતાના કાર્યક્રમો, ખાદી ખરીદીના કાર્યક્રમો, જેથી કરીને રાષ્ટ્રની અંદર એમની સાથે સંકળાયેલા અંત્યોદય સુધીના પ્રત્યેક વ્યક્તિને રોજીરોટી મળવાની સાથે રાષ્ટ્રનું ઇકોનોમિક સમૃદ્ધ બને.